બાંગ્લાદેશમાં હિન્દુઓ પરના અત્યાચાર વિરુદ્ધ અમદાવાદમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના ધરણા. બાંગ્લાદેશ સરકારને અલ્પસંખ્યકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા કરાઈ માંગ. અમદાવાદના પાલડી વિસ્તારમાં આજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા બાંગ્લાદેશના અલ્પસંખ્યક હિન્દુ સમુદાય પર થઈ રહેલા હિંસક હુમલા અને અત્યાચારના વિરોધમાં પ્રચંડ દેખાવો કરવામાં આવ્યા હતા. સંગઠનના હોદ્દેદારોએ આક્ષેપ કર્યો હતો કે પાડોશી દેશમાં વર્ષોથી હિન્દુઓની સુરક્ષા જોખમાઈ રહી છે અને નિર્દોષ નાગરિકોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. પ્રદર્શનકારીઓએ સૂત્રોચ્ચાર કરીને બાંગ્લાદેશ સરકાર અને આંતરરાષ્ટ્રીય સંગઠનો સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. પરિસ્થિતિ વધુ વણસતા અને ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતા પોલીસે દરમિયાનગીરી કરી અને અનેક કાર્યકરોની અટકાયત કરી હતી. આ વિરોધ પ્રદર્શન દરમિયાન આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર પંચની કામગીરી સામે પણ ગંભીર સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓએ જણાવ્યું હતું કે જ્યારે વિશ્વના અન્ય ભાગોમાં કોઈ ઘટના બને છે ત્યારે માનવ અધિકાર પંચ ત્વરિત સક્રિય થાય છે, પરંતુ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર સમયે આ સંસ્થા આંખ આડા કાન કરી રહી છે. સંગઠને બાંગ્લાદેશ સરકારને અપીલ કરી છે કે તેઓ હિન્દુ લઘુમતીઓની સુરક્ષા માટે તાત્કાલિક અને યોગ્ય પગલાં ભરે. આ ઉપરાંત ભારતમાં વસતા ગેરકાયદેસર બાંગ્લાદેશી ઘૂસણખોરોનો મુદ્દો પણ ઉઠાવવામાં આવ્યો હતો અને બાંગ્લાદેશ સરકારને આ બાબતે જવાબદારી સ્વીકારવામાં જણાવવામાં આવ્યું હતું. પાલડી ચાર રસ્તા પાસે થયેલા આ પ્રદર્શનને પગલે કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો હતો. પોલીસે દેખાવકારોને વિખેરવા માટે પ્રબળ બળપ્રયોગ કરવો પડ્યો હતો અને ઉગ્ર વિરોધ કરી રહેલા કાર્યકરોને પોલીસ વાનમાં ભરીને અન્ય સ્થળે ખસેડાયા હતા. હિન્દુ સંગઠનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો બાંગ્લાદેશમાં સ્થિતિ નહીં સુધરે તો આગામી દિવસોમાં આંદોલન વધુ તેજ બનાવવામાં આવશે. આ ઘટનાને પગલે શહેરમાં આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર પ્રતિક્રિયા આપવાની પરંપરા ફરી એકવાર જોવા મળી હતી.
છેલ્લા કેટલાય ઘણા સમયથી બાંગ્લાદેશની અંદર કટ્ટરતા અને જિહાદી માનસિકતા ધરાવતી સરકાર બની છે, ત્યારથી ક્યાંક ને ક્યાંક અલ્પસંખ્યક હિન્દુઓ પર હત્યા અને હિન્દુઓ પર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે ત્યાંની સરકાર ત્યાંના જિહાદીઓ પર કોઈ કાર્યવાહી નથી કરતી અને આ બાબતમાં આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર પંચ આંખ આડા કાન કરી રહ્યું છે. એના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આજે વિરોધ પ્રદર્શનનું આયોજન કરેલ છે.
વિરોધ શેના પ્રકારનો, કેવા પ્રકારનો?
વિરોધ જે પ્રમાણે હોય છે, જેટલો આક્રમક વિરોધ હશે એટલો આક્રમક પ્રયાસ કરીશું અને અમે એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર પંચ દરેક બાબતમાં કૂદી પડતું હોય છે, ત્યારે જ્યારે હિન્દુઓ પર અત્યાચાર થાય છે ત્યારે આંખ આડા કાન કેમ કરે છે માનવ અધિકાર પંચ, એ જ વિચારવા જેવી બાબત છે. અને અમે સ્ટ્રિક્ટલી ત્યાંની સરકારને પણ અમે જે કહેવાનું હોય, અમે અહીંની સરકારને પણ કહીએ છીએ કે ત્યાં એવો મેસેજ પહોંચાડો કે અહીંયા હિન્દુ આક્રોશિત છે, આ ભારત દેશની અંદર પણ લીગલ કે ઇલીગલ બાંગ્લાદેશીઓ વસે છે, એ પણ ત્યાંની સરકાર ભૂલે ના.
પણ એક હિન્દુ છોકરાની હત્યા થઈ છે, એના માટે તમે ક્યારે વિરોધ કરવાના?
એના વિરોધ ચાલે છે. હાલમાં પૂરા ભારત દેશને જ્યાં જ્યાં હિન્દુઓ પર અત્યાચાર ત્યાં વિશ્વ હિન્દુ પરિષદ અવાજ ઉઠાવતો હોય છે અને એનો વિરોધ કરી રહી છે.
કેવી રીતે વિરોધ કરશો?
વિરોધ
નવસારી, કારણ કે દેશમાં હિન્દુની હત્યા થાય અને વિદેશમાં થાય તો આપણે રસ્તા ઉપર દેખાય, આપણે બાંગ્લાદેશનું ફ્લેગ છે, પણ દેશની અંદર જ જો આ પ્રકારની હરકત થાય તો એમાં પણ આગળ આવવું જરૂરી.
આપનું ધ્યાન નહીં હોય, ત્યાંના સ્થાનિક કાર્યકર્તાઓએ ત્યાં રજૂઆત કરી છે અને વિરોધ પ્રદર્શન પણ ત્યાં કરેલો છે.